નમસ્કાર દર્શક મિત્રો, Sachcha Hindustani News ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચાર પર દેવભૂમિ દ્વારકા જિલ્લાથી. દેવભૂમિ દ્વારકા જિલ્લાની વાત કરીએ તો દ્વારકા જિલ્લામાં મેઘરાજા અત્યારે મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે અમુક ગામો સંપર્ક વિહોણા બન્યા છે, તેવામાં લોકો પાણીમાં ફસાયાના પણ અહેવાલો મળી રહ્યા છે. કલ્યાણપુર તાલુકાના પાનેલી ગામે હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરાયું. નદીમાં ફસાયેલા ત્રણ ખેડૂતોને હેલિકોપ્ટરથી સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. NDRFની ટીમો પણ તૈનાત છે અને જવાબદાર તંત્ર સતર્ક બન્યું છે. તો વિગતવાર જાણવા જઈએ તો કલ્યાણપુર તાલુકાના પાનેલી ગામે ભારે વરસાદને પગલે ત્રણ લોકો ફસાઈ ગયા હતા. આ અંગેની માહિતી મળતા જિલ્લા કલેક્ટર શ્રી જી ટી પંડ્યાના માર્ગદર્શન હેઠળ પોલીસ તંત્ર તેમજ ફાયર વિભાગ દ્વારા એરફોર્સની મદદ લઈ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. દ્વારિકા પ્રાંત અધિકારી શ્રી હિતેશ ભગોરા, કલ્યાણપુર મામલતદાર શ્રી રામભાઈ સુવા, નાયબ મામલતદાર શ્રી તેમજ કલ્યાણપુર પીએસઆઈ શ્રીએ સ્થળ પર પહોંચી ફસાયેલા નાગરિકોના રેસ્ક્યુ માટે જરૂરી માર્ગદર્શન આપી કામગીરી હાથ ધરી હતી. બ્યુરો રિપોર્ટ, દેવભૂમિ દ્વારકા જિલ્લા, Sachcha Hindustani News ચેનલ પર. વધુ સમાચારો જોવા માટે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો Sachcha Hindustani News ચેનલને.